સમાચાર જે મળી રહ્યા છે, આજે એક ધારાસભ્યનું રાજીનામું પડશે તે નક્કી છે. આજે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. બપોરે બાર વાગ્યા પહેલા ધારાસભ્યના રાજીનામાની શક્યતા છે. બપોરે બાર વાગ્યા પહેલા વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આજે પણ ગાંધીનગરમાં છે. હિરેન, જે સમાચાર અત્યારે મળી રહ્યા છે, બપોરે બાર વાગ્યા પહેલા વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે તેવા સમાચાર અત્યારે મળી રહ્યા છે.
જી બિલકુલ, મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે કે શક્યતા પૂરેપૂરી છે, વધુ એક ધારાસભ્યનું આજે રાજીનામું પડી શકે છે અને હવે કદાચ એ બાબત નક્કી થઈ ચૂકી છે. જે ગઈકાલ રાત્રિથી થોડી ગતિ મંદ પડી હતી, એ મંદ ગતિની અંદર હવે કદાચ સ્ફૂર્તિ આવી છે અને એ સ્ફૂર્તિના કારણે જ અચાનક આ સમાચાર અત્યારે સામે આવ્યા છે કે નક્કી માનવામાં આવે છે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તે થોડી વારની અંદર કયા વિસ્તાર, કયા પક્ષ અને કયા ધારાસભ્ય રાજીનામું આપશે એ પણ એબીપી અસ્મિતાના દર્શકોને માહિતી આપશું. હાલ એટલી માહિતી ચોક્કસ છે કે બપોરે બાર વાગ્યા પહેલા વિધાનસભાના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે. અત્યારે વિધાનસભાના આંકડાની વાત કરીએ તો ધારાસભ્યનો આંકડો એકસો ને એસી છે. બે ધારાસભ્યોએ રાજીનામું આપ્યું, જેના કારણે એકસો બ્યાસી થી ઘટી એકસો એસી થયો છે અને આજે બાર વાગ્યા બાદ આ આંકડો એકસો એસી થી વધુ એક ઘટી અને એકસો ઓગણએંસી થવાની પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે.
હિરેન, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ જાણકારી લેતા રહીશું. તો આપને જણાવી દઈએ, વધુ એકવાર વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આજે પણ ગાંધીનગરમાં છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આવો સાંભળીએ ગઈકાલે નેતાઓએ શું પ્રતિક્રિયા આપી હતી.
મારી સિવાયના મારા સાથી ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા હોય, સુધીરભાઈ વાઘાણી હોય, દરેક અમારા ધારાસભ્યશ્રી અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના સંપર્કમાં છે, અમારા સંપર્કમાં છે. એટલે એક પણ અમારા ધારાસભ્યશ્રી આમ આદમી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે વાત થઈ રહી છે તે માત્ર ને માત્ર અફવા થઈ રહી છે અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષને દબાવવાનું કામ કરી રહી છે અને વિપક્ષના ધારાસભ્યશ્રીઓને દબી અને રાજીનામા આપવાનું જે આ Gujarat માં ષડયંત્ર થઈ રહ્યું છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આ ખરેખર Gujarat માં લોકશાહીનું હત્યા કરવાનું કામ અત્યારે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા થઈ રહ્યું છે. સાથોસાથ આમ આદમી પાર્ટી Gujarat માં ખૂબ નાની પાર્ટી છે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આ સૌથી નાની પાર્ટીને દબાવવાનો, ડરાવવાનો અમારા સાથી ધારાસભ્યને પ્રયત્ન કરી રહી છે. તેમ છતાં પણ અમારા ધારાસભ્ય Gujarat ની જનતા માટે અવારનવાર વિધાનસભાના ફ્લોર ઉપર અવાજ ઉઠાવતા આવ્યા છે અને ઉઠાવતા રહેવાના છે.
આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ, આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ. જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત, તો ખાસ કરી અને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું. હું આજે આમ આદમી પાર્ટીમાં છું, આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું જ પસંદ કરીશ. ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું.
ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે, આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા. અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે એટલે ચૈતરભાઈએ ના પાડી દીધી, ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી, સુધીરભાઈ, હેમંતભાઈ. હા, એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સિક્કા સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા, એ એક અમારો અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ. પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું પડ્યું.
વધુ એક ધારાસભ્યનું સાડા અગિયાર સુધીમાં રાજીનામું પડી શકે છે. આ મોટા સમાચાર રાજનીતિને લઈને. વધુ એક ધારાસભ્યનું સાડા અગિયાર વાગ્યા સુધીમાં રાજીનામું પડી શકે છે. અધ્યક્ષને આજે તે પોતાનું રાજીનામું સોંપી શકે છે. વધુ એક ધારાસભ્યનું સાડા અગિયાર સુધીમાં રાજીનામું પડી શકે છે. આ સમાચાર મળી રહ્યા છે તે આમ આદમી પાર્ટીના કે પછી કોંગ્રેસના હોઈ શકે છે. વધુ એક ધારાસભ્ય આજે પોતાનું રાજીનામું અધ્યક્ષને મળી અને તેમને સોંપી શકે છે. આજે પણ અધ્યક્ષ ગાંધીનગરમાં છે ત્યારે આ સમાચારો મળી રહ્યા છે. તો મહત્વની જે જાણકારી મળી રહી છે, કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આ લેટેસ્ટ જાણકારી જે મળી રહી છે, કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ધારાસભ્યના રાજીનામાને લઈને આ મહત્વની જાણકારી, લેટેસ્ટ જાણકારી જે મળી રહી છે, કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાયેલા છે. જી હિરેન, જે જાણકારી અત્યારે લેટેસ્ટ સામે આવી રહી છે તે મુજબ કોંગ્રેસના ધારાસભ્ય હોઈ શકે છે અને તે સાડા અગિયાર વાગ્યા સુધીમાં અધ્યક્ષને મળીને રાજીનામું સોંપી શકે છે તેવી જાણકારી મળી રહી છે. કેટલી શક્યતા?
જી બિલકુલ, પૂરેપૂરી શક્યતા છે સાડા અગિયાર વાગ્યા સુધીમાં વધુ એક ધારાસભ્યનું રાજીનામું પડી જશે અને અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે રાજીનામું આપનાર ધારાસભ્ય કોંગ્રેસ પક્ષના હોય તેવી પણ માહિતી હાલ મળી રહી છે. સૌરાષ્ટ્રમાંથી આ ધારાસભ્ય હોય તેવી પૂરેપૂરી માહિતી હાલ મળી રહી છે. સૌરાષ્ટ્રના કોંગ્રેસના ધારાસભ્ય આજે રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. અગિયાર વાગ્યાથી લઈ અને સાડા અગિયાર વાગ્યાની વચ્ચે વધુ એક રાજીનામું આજે પડશે તે વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ વાત એવી પણ આવી હતી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય આજે રાજીનામું આપશે, પરંતુ અત્યારે એ વાત સ્પષ્ટ થઈ છે કે આ કોંગ્રેસના ધારાસભ્ય હશે જે સતત બીજા દિવસે કોંગ્રેસ તૂટતી અહીંયા દેખાશે. અગિયાર વાગ્યાથી લઈ અને સાડા અગિયાર વાગ્યા સુધીમાં આ રાજીનામું પડશે. સાડા અગિયાર વાગે ફરી એક વખત વિધાનસભાના સિટિંગ ધારાસભ્યોનો આંકડો ઘટી જશે, એકસો એસી થી ઘટી એકસો ઓગણએંસી થશે તે નક્કી માની લેવામાં આવ્યું છે. વધુ કોંગ્રેસ એક વખત તૂટી રહી છે. જોકે ગઈકાલે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, બંનેનું રાજ્યનું નેતૃત્વ જણાવી રહ્યું હતું કે બાકીના તમામ ધારાસભ્યો હવે અકબંધ છે, કોઈ જવાનું નથી. એ વાત આજે પણ ખોટી સાબિત થશે, કારણ કે વધુ એક ધારાસભ્ય આજે તૂટશે, આજે વધુ એક પક્ષની અંદર ગાબડું પડશે અને તે કોંગ્રેસ હશે તેવી માહિતી હાલ મળી રહી છે. કોંગ્રેસના ધારાસભ્ય સૌરાષ્ટ્રમાંથી આવે છે અને તે રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે અને ત્યાં સુધી કે સમય પણ જાણવા મળી ગયો છે, અગિયાર વાગ્યાથી લઈ અને સાડા અગિયાર વાગ્યાના અરસામાં આ રાજીનામું પડી ચૂક્યું હશે તે નક્કી છે.